આજના મહત્વના સમાચારોની વાત કરીએ દર્શક મિત્રો, તો ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના વેડચ ગામ અને જંબુસર તાલુકાના વેડચ ગામમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર અને વિકાસની વાત જે છે એ ગુમ થયેલી જોવા મળી રહી છે. વેડચ ખાતે આવેલું રાજપૂત ફળિયું અને આ ફળિયામાં રસ્તા અને પાણીનો પ્રશ્ન, સ્મશાનનો માર્ગ, આ તમામ પ્રશ્નોથી પ્રજા પીડાઈ રહી છે અને સ્મશાનમાં જવાનો રસ્તો પણ કાદવ કીચડથી ભરપૂર બન્યો છે. ચોમાસાની ઋતુ ચાલી રહી છે અને અચાનક કોઈનું અવસાન થાય ત્યારે આ વરસતા વરસાદની અંદર અંતિમ યાત્રા પણ માણસની કાદવ કીચડમાં કાઢવી પડે એવા પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે. જંબુસર તાલુકાના વેડચ ગામના રાજપૂત ફળિયાના રહીશો અનેક સમસ્યાઓ માટે ફરિયાદ કરી રહ્યા છે. એમાં મુખ્ય રસ્તા, પાણીનો પ્રશ્ન. ગામ લોકો જણાવી રહ્યા છે કે પોલીસ સ્ટેશનની સામે આવેલું આ રાજપૂત ફળિયું છે અને રસ્તાઓની હાલત અતિશય ખરાબ છે અને પીવાના પાણીની પણ અછત વર્તાઈ રહી છે. સૌથી ગંભીર અને નોંધનીય બાબત એ છે કે સમાજના લોકો માટે સ્મશાન સુધી જવાનો રસ્તો કાદવ કીચડથી ભરેલો છે. વરસાદના દિવસોમાં રસ્તા પરથી પસાર થવું મુશ્કેલ બની જાય છે. ગામ લોકો દ્વારા વારંવાર ગામના સરપંચશ્રીને રજૂઆત કરવામાં આવી છે, પરંતુ આ સમસ્યાનું કોઈ નિરાકરણ આવ્યું નથી. શું તંત્ર વેડચ ગામના રાજપૂત ફળિયાના લોકોની આ સમસ્યાઓ પર ધ્યાન આપશે? શું તેમને સારા રસ્તા અને પૂરતું પાણી મળશે? અને સૌથી અગત્યનું, શું સ્મશાનનો રસ્તો, માર્ગ સુધારવામાં આવશે, જેથી લોકો સન્માનપૂર્વક પોતાની અંતિમ વિધિ અને અંતિમ સંસ્કાર પણ કરી શકે? આ તમામ સવાલોના જવાબની રાહ વેડચ ગામના રહીશો જોઈ રહ્યા છે. અમે આશા રાખીએ છીએ કે સ્થાનિક તંત્ર આ બાબતે ગંભીરતા લેશે અને ઝડપથી આ પોલીસ સ્ટેશન સામે આવેલા રાજપૂત ફળિયાના પ્રશ્નો હલ થાય એવી જનતા આશા સેવી રહ્યાના સમાચાર પ્રાપ્ત થયા છે.
મીનાબેન જીવન. હા. વેડચથી બોલીએ છીએ અમે. અત્યારથી 4થી 5 મહિના થયા, પાણી આ ગામમાં આવતું નથી. અમે તલાવ કુએ કેટલું લાવીને અહીં આગળ વાપરીએ? છોકરા તલાવમાં પણ ઓવારો આજે લગભગ 10 વર્ષથી બંધ થયો છે, 8-9 મહિના થઈ ગયા, પણ ઓવારાનો પણ કોઈ સમય આવતું નથી. તો અહીં આગળ આખું ટોળું બધા વાંઢે વાંઢા બેહી રસ. તમારે નાહવું જ કઈ આગળ? તો ગામમાં પાણી જ નથી આવતું. નાહવા તો એટલે બધા દારૂડિયા બેહી રે. કઈ આગળ નાહવા જવું અમારે?
ઓવારો દારૂ માટે બનાવે છે.
ઓવારે બધા કોઈ હિંચકા બાંધીને બેહી રહે, બીજું ત્રીજું બાંધીને બેહી રહે. અમારા છોકરીઓ બૈરા કઈ નાહવા જાય? એટલે અમે ત્યાંથી પાણી લાવીને અમે નહીએ છીએ સાહેબ.
તે પાણી
તે પાણીને સારું આવતું નથી. શું કરીએ? આખા ગામની અગરમે વારેલી છે ગટેરોની.
પાણી.
અમે 2 મહિના થઈ ગયા.
તમે સરપંચને કેટલી વાર રજૂઆત કરી આ વિશે?
કે ઘણી વાર વાત કરી અમે, પણ સરપંચ કઈ સાંભળતો નહીં, આવીને જોઈને નાહી જાય.
થશે થશે એવું
થશે થશે.
સ્ટાર્ટ.
મેં પ્રતીક્ષાબેન રણજીતસિંહ જાદવ, વેડચ ગામના સરપંચ.
બેન, આજે જે પ્રશ્નો બન્યો છે આ તમારા ગામમાં રોડનો,
એ પીડબ્લ્યુમાં લાગે છે.
હવે કેટલા અંતરનો બનાવેલો છે?
2500 મીટરને એમાં.
હવે જે બાકી રહેલો છે?
તે એનું એ કામમાં ચાલુ છે.
એ બાકી એ કોને લાગે?
પીડબ્લ્યુમાં.
તો એના માટે બનાવવા માટેનું તમે કઈ રજૂઆત કે એવું કંઈ કરેલ છે?
રજૂઆત આગળ કરેલી છે. ટૂંક સમયમાં એ રોડનું પણ નિરાકરણ થઈ જશે.
ને બીજો પાણીનો પ્રશ્ન જોવા મળ્યો છે તે?
પાણીનો પ્રશ્ન ખાસા ટાઈમથી હતો, પણ ટૂંક સમયમાં પાણીનો પ્રશ્ન પણ હલ થઈ જશે.
Subscribe now and press the bell icon.